મહારાજ કી, નિરાત મહારાજ કી, લાલજી મહારાજ કી, સર્વે સંતોની જય. આજનો શુભ દિવસ હળી મળીને ભજન સત્સંગ કરવાનો મળ્યો છે, એનો લાવો અરુણા મહારાજ, હસુ મહારાજ એ જશે, એને માટે જાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે. કારણ કે પંખી ઝલપિયા કરે, ઘટે નહીં સરિતા નીર, આ ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. તો તન, મન અને ધનની કુરબાની સદગુરુને ચરણે આપેલી જ છે. હવે જે કાંઈ બને છે, હાંસલ આવે કે ખોટ થાય, એ તો ગુરુ મહારાજને છે, આપણે કાંઈ છે નહીં. હાથી હોય અને વરસ સારું થાય તો ઠીક, ના થાય તો ઠીક. હા, આ હાથીના કશી ખોટ હોતી નથી. એમ આ સદગુરુને ચરણે આપી દીધા પછી જે કાંઈ મને સુખ આવે, દુઃખ આવે, જે કાંઈ થાય તે ગુરુને આધીન રહ્યા છે, એટલે એને કશું ખોટ છે નહીં. વાત એવી છે, આ જગતની અંદર જેના ઘરની અંદર મીરાબાઈ હતા, છતાં એને એનો પરિવાર ઓળખી શક્યો નહીં. ધ્રુવ જે હતા તો ધ્રુવ પણ એના ઘરની અંદર ધ્રુવને એનો પરિવાર ઓળખી શક્યો નહીં. ભક્ત પ્રહલાદ હતા, મહાન થઈ ગયા, એના પરિવારમાં પણ એ ભક્ત પ્રહલાદને ઓળખી શક્યા નહીં. એમ અરુણા મહારાજ છે, આજ એના પરિવારમાં જુઓ તો એ કોણ છે, એનામાં શું પડેલું છે અને આવી મહાનતા એનામાં છે, છતાં એનો પરિવાર એને ઓળખી શકશે નહીં. કારણ કે એને એક દીકરીનો ભાવ લાગે છે, બેનનો ભાવ લાગે છે, પણ એનામાં જે રહ્યું છે એ એને પારખવાની શક્તિ એનામાં છે નહીં. કેવી રીતે પારખી શકે? આ તો ગુરુ ગમ મળ્યું હોય તો જ પારખ શક્તિ આવે. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, તું મારા સ્વરૂપને ઓળખ. અર્જુન કે તમને ઓળખું છું ને તમારી સાથે જ રહું છું. કે ના, તું મારા સ્વરૂપને નથી ઓળખતો, તું જે ઓળખે છો એ તો આ પંચભૂતના પૂતળાને ઓળખે છો, અને આ પંચભૂતનું પૂતળું છે એ તો નાશ પામે એવું છે, જ્યારે મારું સ્વરૂપ તો અવિનાશી છે, ક્યારે નાશ પામતું નથી. મારા વિના કોઈ જગ્યા ખાલી નથી. જળમાં, સ્થળમાં, ઝાડમાં, પહાડમાં, અણુથી મેરુ સુધીમાં હું રહેલો છું, તું જો.
તો કે તમે કહો છો એ તો એવું મને કશું દેખાતું નથી. કે વાત સાચી છે. આ જ્ઞાન પહેલા મેં સૂર્યને આપ્યું હતું, સૂર્ય એના પુત્ર મનુને આપ્યો, મનુએ ઈશ્વાકુને આપ્યો અને ઈશ્વાકુએ રાજર્ષિઓને આપ્યો. કાળાંતરે આ જ્ઞાનનો લોપ થયો છે. એટલે ફરી વખત હું તને કહું છું કે તું મારા સ્વરૂપને ઓળખ. કે તમે વાત કરો છો બધી એ મારા બુદ્ધિની અંદર ભ્રમિત થાય એવી વાત કરી છે. કે કેમ? કે હવે સૂર્ય તો આદિ અનાદિનો છે અને તમે તો હમણાં જન્મ્યા છો. કે એ તારી વાત સાચી છે. તારા અને મારા અનેક જન્મ થયા એ તું નથી જાણતો, એ હું જાણું છું. એટલે ફરી વખત તને કહું છું કે તું જો કે તમે કહો છો દરેકમાં હું રહ્યો છું, તો એવું મને તો કશું દેખાતું નથી. કે વાત સાચી છે. આ ચર્મચક્ષુ દ્વારા મારા સ્વરૂપનું તને જ્ઞાન થશે નહીં. જો મારા સ્વરૂપને તારે જાણવું હોય તો તારે દિવ્ય ચક્ષુ પ્રાપ્ત કરવા પડે. કે તો એના માટે મારે શું કરવું? કે તારે જો દિવ્ય ચક્ષુ પ્રાપ્ત કરવા હોય તો કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુને ચરણે જાજે, એની સેવા પૂજા કરજે, એને પ્રશ્ન કરજે અને પછી આ વાત તું જાણી લેજે. ત્યારે અર્જુનનું અહમ ઓગળે છે અને ત્યાર પછી એ ભગવાનને કહે છે કે હે પ્રભુ, અત્યાર સુધીમાં તો મેં તમને આ નાતને રીતે, કુટુંબને રીતે મેં તમને ઘણી વખત મશ્કરી કરી છે, પણ એની હવે હું ક્ષમા માગું છું અને હવે હું તમારે ચરણે આવ્યો છું. હવે તમે જ મારા ગુરુ અને હું તમારો શિષ્ય, હવે તમે જ આ વાત મને કરો. ત્યાર પછી જ્યારે અહમ ઉગળી ગયું અર્જુનનું, ત્યારે ભગવાને એને આ ગીતાનો ઉપદેશ આપે છે. ગીતાનો ઉપદેશ તો છે એ કાંઈ કૃષ્ણે જ કીધો એવો નથી. ગીતાનો ઉપદેશ તો આદિ અનાદિનો છે, પણ જ્યારે કાંઈક એમાં નબળાઈ આવી ને ત્યાર પછી આ ભગવાને એને ફરી વખત આ વાત અર્જુનને રાખી અને માધ્યમમાં રાખી એને આ બનાવી છે. પણ આજ બધા ઈશ્વરને માને છે, કોણ નથી માનતું? ચોર, લૂંટારા, શાહુકાર બધા માને છે, બધા ભજન કરે છે, પણ ઈશ્વર શું છે એવું એને નક્કી થતું નથી. આ મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે તો શેના માટે પ્રાપ્ત થયો છે? આજ તમને કોઈ પૂછે કે ભાઈ આ શરીરમાં આવ્યા પહેલા તમે ક્યાં હતા, એનું ભાન નથી. ભલે આવ્યા, શાના માટે આવ્યા છો એ ખબર નથી, ક્યાં સુધી રોકાવાના છો એ ખબર નથી, આ છોડીને પછી ક્યાં જવાના છો તો કે એ ખબર નથી. આ એક વાતનું ભાન નથી. જેને ભાન ન હોય એને બેભાન કહેવામાં આવે છે, અને બેભાન અવસ્થાની અંદર ક્યારે પણ ભજન થતું નથી. ભાનમાં આવ્યા પછી જ આ ભજન થાય છે. તો આ ભાનમાં ભાન લાવવા માટે આપણે સદગુરુના ચરણે જવું પડે છે.
એક શ્રીમદ રાજચંદ્ર થઈ ગયા વવાણિયાની અંદર, એની એક તેર વર્ષની ઉંમર હતી. એ તેર વર્ષની ઉંમરની અંદર એને કાયો બનાવ્યું છે. કેવું કે બહુ પૂર્ણ કેરા પૂંજ થી શુભ દેહ માનવનો મળ્યો, તો એ હરે ભવચક્રનો આટો નહીં એ કેટયો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે લે છે લક્ષે લો પળ પળ ભયંકર ભાવ મરણના કારા શિર હો. અરે લક્ષ્મીને અધિકાર વધતા, એ લક્ષ્મીને અધિકાર વધતા શું વધ્યું એ તો કહો, શું કુટુંબ કે પરિવાર વધવા પણ એ નહીં ગો. એ વધવા પણ સંસારનો નરદેહને હારી જવો, આનો વિચાર નહીં અરે રે એક પળ તમને હવો. નિર્દોષ સુખ નિર્દોષ આનંદ લ્યો ગમે ત્યાંથી ભલે, એ દિવ્ય શક્તિમાન જંજીરેથી નીકળે. પર વસ્તુ માને મુજબો તેની દયા મુજને રહી, એ ત્યાગવા સિદ્ધાંત પશ્ચાત દુઃખ તે સુખ નહીં. એ હું છું કોણ, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કેના લીધે આ વળગણાન રાખું કેવું પરહરું. આના વિચાર વિવેક પૂર્વક, આના વિચાર વિવેક પૂર્વક શાંત ભાવે જો કયા, તો સર્વે આત્મિક જ્ઞાનના સિદ્ધાંત તત્વ અનુભવ્યા. તો એ પ્રાપ્ત કરવા વચન કોનું સત્ય કેવળ માનવો, નિર્દોષ નરનું કથન માનો એ જેણે અનુભવ્યું. અરે આત્મ તારો આત્મ તારો, અરે આત્મ તારો આત્મ તારો સિદ્ધ એને ઓળખો. આ સર્વ આત્મમાં સમદ્રષ્ટિ જ આ વચન ને હૃદયે લખો, આ વચન ને હૃદયે લખો. શું કહે છે? દેવને પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર જ્યારે તમને પ્રાપ્ત થયો છે તેની કિંમત તમે કરીશું. આ રત્ન ચિંતામણી જન્મ પ્રાપ્ત થયો છે. અને કે છે ને કે પશુ કી પનિયા બને નરકા કુછ ન હોત, નર જો ઉત્તમ કરણી કરે તો નરસે નારાયણ હોય. તો આવી ઉત્તમ કરણી આપણે કઈ કરી? રામ ભગવાન હતા અને ઉત્તમ કરણી કરી એ ભગવાન બની ગયા. કૃષ્ણ હતા, ઉત્તમ કરણી કરી અને એ ભગવાન બની ગયા. સહજાનંદ મહારાજ ઉત્તમ કરણી કરીને આજ જગત એને ભગવાન તરીકે માને છે અને ભગવાન તરીકે પૂંજે છે. એ માનવતા અને આપણે પણ માનવ છીએ, તો આટલો બધો ફરક કેમ? આ મનુષ્ય અવતાર સફળ કરવા માટે આપણે કેવા પ્રયત્ન કર્યા?
મંદિરમાં કોઈએ જઈને માગ્યું કે મને હે ભગવાન મારું સ્વરૂપ ઓળખાવજો, મને આમાંથી મુક્તિ અપાવજો, એવી માગણી કોઈએ કરી? કંઈ નહીં. આમ દામ ને દીકરાને ઠામ બધું માગ્યું છે. તે હવે એ બધું અવિનાશી છે કે નાશવંત છે? નાશવંત છે. માગણી નાશવંત નહીં કરી છે, અવિનાશીની કરી નથી. પણ અવિનાશીની માગણી કર્યા વિના કોઈ બ્રહ્મ સંતને ચરણે જાય તો તમને એ અવિનાશી બનાવી છે. નામનો ઉપદેશ આપે છે. નામ નામમાં ફેર છે, તે નામ તો અનેક છે, અનેકમાં નામ એક છે. જો એ સમજાય તો વિવેક છે. પણ ઘણા ઉપદેશ લેવા લેવા ગયા હોય, કાંઈક શર્મા શર્મીથી આવી ગયા હોય, કારણ કે એની સાથે સંબંધ સારો છે, હાલો ને હું બેસી જાઉં, એમ આવી ગયો હોય. કોઈ દેખાદેખીથી આવી જાય કે મંડળ મોટું છે, હાલો ને મજા આવશે, આનંદ કરશું, કોઈ એમ આવી ગયા હોય. પણ જિજ્ઞાસા પ્રાપ્ત થયો હોય, મારે ઈશ્વર શું છે એ જાણવું જ છે, એવી જિજ્ઞાસા જો પ્રાપ્ત થયો હોય તો એ કંઈક આ જગતની અંદર કરી શકે છે. સ્વામી વિવેકાનંદ છે, બાળપણથી જ્યારે એનું ભજન હતું અને દરેક ધર્મશાસ્ત્રનો અભ્યાસ એને તેર વર્ષની ઉંમર કરી નાખ્યો, પણ ઈશ્વર શું છે આવું નક્કી થયું નહીં. તો બધાને પૂછે કે ભાઈ ઈશ્વર કેવો હોય, ક્યાં રહે છે, શું કરે છે? બધા સંતો મહંતોને પૂછ્યું, કોઈ એનો એના આત્માને શાંતિ થાય એવો કોઈ ઉત્તર આપ્યો નહીં. તો એક ભાઈ કીધું કે ભાઈ એ ઓલા પ્રોફેસર છે ને એ જાણે છે, ને કયો. તો આ ત્યાં જાય છે, પ્રોફેસર પાસે જાય છે. પ્રોફેસર કહે કે ભાઈ ઈશ્વર ઓળખાય? તો કે હા ઓળખાય. ઈશ્વરનું સ્વરૂપ જણાય? તો કે જણાય. તો કે મને જણાવો કે તમારે આ જાણવું હોય તો રામકૃષ્ણ પરમહંસ છે એની પાસે જાઓ. અને તો જિજ્ઞાસા હતી, જ્યાં કે ત્યાં જાય છે, દરવાજામાં જાય છે, ત્યાં રામકૃષ્ણ આને જોઈ જાય છે અને દોડીને સામે આવે છે કે આવો આવ્યો મારો બાપ. પણ બહુ મોડું કર્યું. આવું કેમ કીધું કે ઘણા સમયમાં કલકત્તાની અંદર રામકૃષ્ણનું આવી તેમ ભજન હતું અને કોઈએ કીધું કે આપણે ઓલો નરેન્દ્ર છે ને બહુ સારું જાણે અને સારું એમ ગાઈ શકે છે, તો બોલાવો ને એને. એટલે એ વખતે નરેન્દ્ર નાની અવસ્થાની અંદર આવા ભજનની અંદર ગયા અને એને જે એકતાથી અને જે દૃઢતાથી ભજન બોલ્યા ત્યારે રામકૃષ્ણ પરમહંસે નક્કી કરેલું કે આ વ્યક્તિ છે એક દિવસ જરૂર મારી પાસે આવશે.
અને એટલે જ કીધું કે આવ્યો પણ ઘણું મોડું કર્યું છે. અમારા લાલજી મહારાજ, લાલજી મહારાજના ગુરુ લાલજી મહારાજ ધીણોજવાળા, ત્રણ હજાર પુસ્તકો હતા, ત્રણ હજાર ગામ રખડી રખડીને ઈશ્વર શું છે એવું નક્કી કરવા ગયા, પણ કોઈએ કાંઈ ઈશ્વર શું છે વિજ્ઞાન આ માટે આમ કરવું પડે એટલા શાસ્ત્રમાં કે એ તો બધું મને ખબર જ છે, મારે ઈશ્વર શું છે એ જાણવું છે, એ તમે જણાવી શકો? તો એને આમાં કોઈ જવાબ આપ્યો નહીં. આખરે અમારા ખોડદાસ મહારાજ, એના મોટા ભાઈ જેઠીરામ મહારાજ એ ધીણોજની અંદર પોસ્ટની અંદર સર્વિસ કરતા હતા. આ ભગત જેવા માણસ હતા એટલે હંમેશા બેસવા જતા હતા. બેસવા જતા મેં એક દિવસ બહુ ઉદાસ થઈ અને આ લાલજી મહારાજ બેઠા હતા. તો કે કેમ આજ લાલજીભાઈ તમે કે ઉદાસ છો એટલા બધા, કોઈ રોગ થયો છે, મજા નથી શું? કે હા, મને રોગ બહુ મોટો થયો છે. આ જોઈને કે આમાં તો કઈ લાગતું નથી. કે એ નહીં, એ રોગ મોટો છે. કે શું છે તો કયો? તે કે હું ઈશ્વર માટે રાત દિવસ દોડ્યો છું, આટલા આટલા પુસ્તકો મેં વાંચ્યા છે, ત્રણ હજાર ગામ રખડ્યો છું, અને છતાં અત્યાર સુધીમાં ઈશ્વર શું છે એવું મને કોઈએ કીધું નથી. જો હવે મને આઠ દિવસની અંદર ઈશ્વરની પ્રાપ્તિ ન થાય તો આ દેહ છે મારે પાડી દેવાનો છે. તો જેઠીરામ એની સામે જોઈને ખૂબ હસ્યા પેલા કે તમને એટલું બધું ઘેલું લાગ્યું છે ઈશ્વર માટે? કે હા, કે ધીરજ રાખો, બધું થઈ રહેશે. ત્યાર પછી માલોસણાથી પુરુષોત્તમ મહારાજને બોલાવી અને સત્સંગ કરાવ્યો. અને પુરુષોત્તમ મહારાજે પ્રશ્ન કર્યા કે તમે ઈશ્વરને ઓળખવા માટે નીકળ્યા છો, તો પણ તમે છો કોણ? આનું ભાન છે તમને? આ તો ભાન હતું નહીં. એટલે પહેલા તો ખૂબ રડ્યા, પોકે પોકે રોઈ ગયા. અને ત્યાર પછી ત્રણ દિવસ સુધી સત્સંગ ગોઠવી અને લાલજી મહારાજને ઉપદેશ કર્યો. અને ઉપદેશ લીધા પછી ખૂબ જ રડ્યા, ખૂબ જ રડ્યા. મારા એટલું જ એટલું જ અધૂરું હતું, એટલા હાટું મારે એટલું બધું રખડવું પડ્યું. અને ખૂબ જ એને આ ગ્રહણ કરી અને એ જ વખતે એને અધિકાર આપવામાં આવ્યો છે, કારણ કે બધું તૈયાર હતું. અને એવા લાલજી મહારાજે ઠેઠ જગતગુરુ શંકરાચાર્ય સુધી દરવાજા ખખડાવ્યા કે આ જ્ઞાન છે, આવો મને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવો. પણ જગતગુરુને શંકરાચાર્યને ત્યાં ગયા તો ત્યાં તો ભાઈ રાજાશાહી હતી, જ્યાં દરવાજાની અંદર કોઈને જઈ શકાય એવું નહોતું. તો કે કાંઈ વાંધો નહીં, ન જવા દો, તો પણ આ પ્રશ્ન લખીને દઉં છું, એ તમે મહારાજને દઈ આવો. મહારાજે આ પ્રશ્ન વાંચ્યા છે, એને મગજની અંદર લાઈટ તો થઈ ગઈ, કારણ કે આ જ્ઞાન તો મને પણ નથી. જ્યારે એ જ્ઞાન એને નથી ત્યારે કે કોઈ ગાંડો માણસ છે, જવા દો. કે ભાઈ આ ગાંડો કોઈ માણસ છે, જવા દો. કે ગાંડો નહીં, તમે જગતના ગુરુ છો અને એમાંથી મારું નામ કમી કરી નાખો, આ એક લાલજીનો ગુરુ હું નહીં. સો નવા પૈસાનો એક રૂપિયો થાય અને એક નવો પૈસો એમાંથી ઓછો થાય તો એને રૂપિયો કહેવામાં આવતો નથી. એમ જગતગુરુએ આમાં સહી કરી નહીં. આખરે એ પ્રશ્ન હાલ એમને એમ પડ્યો છે. કહેવાનો અર્થ છે કે આવા મહાન વ્યક્તિઓ છે છતાં આ જે નિરાતનું જ્ઞાન છે એની પાસે નથી. ઈશ્વર શું છે એ ઓળખાવી શકતા નથી. હમ એટલે કે છે કે આ શરીર છે ક્યારે પડી જશે એનો કાંઈ ભરોસો નથી. હજી આપણે ભક્તિ કરવાને વાર છે, હજી આપણી ક્યાં અવસ્થા થઈ ગઈ છે, પણ અવસ્થા આવવાની છે કે નથી આવવાની ક્યાં નક્કી છે એ ખબર છે આપણને? તો આના માટે ગંગા સતી કહે છે કે વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. જોત રે જોતામાં દિવસો વયા રે જાશે ને, એકવીસ હજાર સોને કાળ ખાશે રે. જાણ્યા રે જેવી આ તો અજાણ માસે પાનુબાઈ. શું કે છે? આ વાત છે જાણ્યા જેવી છે, પણ આપણા સમજવામાં છે નહીં. માટે તમે આ પળ આવ્યા પહેલા, એકવીસ હજાર છસો શ્વાસ ખૂટ્યા પહેલા આ વાત જાણી લેજો અને જીવન માણી લેજો, નહીતર આ મનુષ્ય અવતાર છે અફળ ન જાય. એના માટે આપણે સાવધાન થવું પડશે. બોલો સદગુરુ મહારાજ કી.